નમસ્કાર ખેડૂત મિત્રો, જીનેટિક ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડમાંથી હું ભાવેશ તરમુંદિયા આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવી છે, જેને આપણી જીનેટિક કંપનીની મગફળીમાં દવા છાંટેલી છે, જેને આપણે એના મુખેથી સાંભળીએ એને કેવું રિઝલ્ટ લાગ્યું. તમારું શુભ નામ?
વિજય નરસિંહભાઈ સોનલ.
ગામ?
હળવદ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
Mobile number?
8141804871.
તમે જીનેટિક કંપનીની કઈ દવા છાંટેલી?
આપણે જીનેટિક કંપનીની બ્રોમિલોન છાંટેલી છે.
તમને બ્રોમિલોન છાંટી, તમને એનાથી શું ફાયદો થયો?
આપણી મગફળી પેલા પીડાશ ઉપર હતી, પછી આ છાંટ્યા પછી ગ્રોથ સારો છે મગફળીનો અને લીલીછમ થઈ ગઈ.
બરોબર. તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
આ રિઝલ્ટ બહુ સારું છે.
તો તમે કેટલા પ્રમાણના માપથી મારેલી?
આમાં આપણે 50 ml ના પ્રમાણથી મારેલો છે.
સ્પ્રે કરેલો, બરોબર. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે વિજયભાઈએ એની વાડીમાં મગફળીમાં, એટલે કે એની આખી મગફળી પહેલા પીળી હતી, હવે લીલી છમ દેખાય છે અને વિકાસ એવો પણ સારો થયો છે. તો એને રિઝલ્ટ બહુ સારું એવું લાગ્યું. તો ખેડૂત મિત્રો, બધાએ છાંટવા વિનંતી. અને આમાં બ્રોમિલોન દવામાં સોળ સિલેક્ટેડ માઇક્રોડેટ પ્લસ સીવીડ આવે છે, એટલે એને જોતા પૂરતા બધા જ તત્વો મળી રહે છે. એટલે ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના છાંટજો અને મસ્ત એવું રિઝલ્ટ મળશે.